જય વિશ્વકર્મા બંધુઓ, હું આપનો બંધુ વિનુ સુથાર, પૂર્વ પ્રમુખ, શ્રી કચ્છી મેવાડા સુથાર સમાજ, ભુજ. જણાવતા આનંદ થાય છે કે 13, 14, 15, 2025, ચાલો ઇલોરા, ચાલો ઇલોરા, ભગવાન વિશ્વકર્મા પ્રાગટ્ય દેવભૂમિ વેલુર ખાતે ગુજરાતથી, એમાંય સુરેન્દ્રનગરથી 51 કારના કાફલા સાથે ઐતિહાસિક કાર યાત્રા, 425 ગામના જળ કળશ સાથે આ યાત્રાનો પ્રારંભ થશે. લીંબડી, બરોડા, રાત્રિ રોકાણ સુરત અને સુરતથી વહેલી સવારે 14 તારીખે નીકળી બપોરે 1:30 વાગે દાદાના પ્રાગટ્ય ભૂમિ એટલે કે વેલુર ખાતે પહોંચશે. ત્યારબાદ 15 તારીખે વહેલી સવારે વિશ્વકર્મા યજ્ઞ, ધ્વજારોહણ, 425 ગામના જળ કળશથી દાદાનો અભિષેક અને દેવોને પર દુર્લભ એવો મહાપ્રસાદ તો ખરો જ. તો ચાલો, આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે આપ સૌને આહવાન કરું છું અને સાથે સાથે આયોજકોને મારા ખૂબ ખૂબ અભિનંદન. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.